હું ડૉક્ટર આર કે ડોડિયા, સરકારી આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ વંથલી પ્રિન્સિપાલ. આજ રોજ તારીખ સત્તરને રવિવારના રોજ અમારી કોલેજ ખાતે એક નેશનલ વર્કશોપનું આયોજન થયું, એજ્યુકેશન રિફોર્મ્સ અને ક્વોલિટી રિસર્ચ અને એકેડેમિક રિફોર્મ્સ ઉપર, જેમાં કુલ અ, ગુજરા- ગુજરાતભરના એકસો પંચોતેર અધ્યાપકોએ ભાગ લીધો, રિસર્ચ સ્કોલર્સે, જેના અ, વક્તાઓ તરીકે એકેડેમિક સ્ટાફ કોલેજના જગદીશભાઈ ત્રિવેદી અને અતનુ મહાપાત્ર સીવીજી યુનિવર્સિટીથી ઉપસ્થિત રહ્યા. અ, જુનાગઢના આસપાસની તમામ તાલુકાની કોલેજોના આચાર્યશ્રીઓ ઉપસ્થિત રહ્યા અને કો- ચિંતન અને મનન ન્યૂ એજ્યુકેશન પોલિસી અંતર્ગત જે બદલાવ આવી રહ્યા છે, એ બદલાવને નવા બદલાવ કેવા હશે, સંશોધનાત્મક અને શિક્ષણાત્મક, એના ઉપરની ગહન ચર્ચા આજે અહીં થઈ રહી છે. ધન્યવાદ.
શિક્ષણમાં રિફોર્મ, ક્રાંતિકારી સુધારણા અનુલક્ષીને સરકારી વિજ્ઞાન અને વાણિજ્ય કોલેજ વંથલી ખાતે યોજાયેલા આ સેમિનારમાં ખૂબ જ સારી ચર્ચાઓ થવાની છે. ડૉક્ટર આર કે ડોડિયા પ્રિન્સિપાલ શ્રીએ સરસ મજાનું આયોજન કર્યું અને અહીંયા ડૉક્ટર જગદીશ જોશી અને સેન્ટ્રલ યુનિવર્સિટીના અધ્યાપકો, સમગ્ર સૌરાષ્ટ્રના અધ્યાપકો, પીએચડી રિસર્ચ સ્ટુડન્ટ આવ્યા છે અને મને કહેતા આનંદ થાય છે કે આમાંથી ખરેખર અગત્યની બાબતોનું નિષ્કર્ષ નીકળવાનું છે, જે ખરેખર નેશનલ એજ્યુકેશન પોલિસીમાં ખૂબ જ કામનું છે. હવે એક વિદ્યાર્થી છે એ ભણવા માટે આવશે જ્યારે, ત્યારે પહેલાંની જેવું નથી રહેવાનું. એક જગ્યાએથી એક કોર્સ કરીને બીજી કોલેજમાં પણ વિદ્યાર્થી જઈ શકશે, બીજી યુનિવર્સિટીમાં જઈ શકશે. એક કોર્સ અધૂરો મૂકેલો હશે તો થોડા વર્ષ પછી કરી શકશે. આવી જે નેશનલ એજ્યુકેશન પોલિસીની જે પોલિસીસ છે તેનો અમલ આમાં થઈ શકશે, તે જાણીને આપણને આનંદ થશે. ખૂબ ધન્યવાદ, આભાર.
પ્રિન્સિપાલ જમકુબેન સોજિત્રા, માતુશ્રી જે એસ ગોધાણી મહિલા આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ જોશીપુરા. અ, વંથલી કોલેજમાં અ, આજે જે વર્કશોપ યોજાયો છે તેમાં અ, નવી શિક્ષણ નીતિમાં જે એક રિસર્ચ મેથોડોલોજી શું છે, વિદ્યાર્થીઓમાં અ, જે એક બેંક સિસ્ટમ આવી છે તે બેંક સિસ્ટમમાં કેવી રીતે માર્ક જમા થશે, વિદ્યાર્થી કઈ રીતે પોતાની કોલેજ ટ્રાન્સફર કરી શકશે, વિદ્યાર્થી એક સેમેસ્ટરનો ડ્રોપ કેવી રીતે લઈ શકશે, વિશ્વની નહીં પણ અ, કોઈ પણ રીતે એને આગળ વધવું હોય તો એ વચ્ચે ક્યારેય વર્ક કરીને પણ એક વર્ષ ડ્રોપ લઈને પણ એ બીજી કોલેજમાં એડમિશન મેળવી શકશે. આ વર્કશોપનો અ, હેતુ દરેક વ્યક્તિ પોતે રિ- અ, રિસર્ચમાં આગળ વધે અને ક- રાજ્ય સરકારને કેન્દ્ર સરકાર દ્વારા ફેલોશિપ કઈ રીતે મેળવી શકે અને જોબ અવેરનેસ કેવી રીતે પ્રાપ્ત કરી શકશે, એવો મહત્ત્વનો હેતુ આજે આ વર્કશોપમાં સિદ્ધ થાય એવું મને લાગે છે. અને આયોજન કરવાવાળા આ કોલેજના પ્રિન્સિપાલ શ્રી ડોડિયા સાહેબ અને એની ટીમે ખૂબ જ સરસ આયોજન કરી અને ગ્રામ્ય વિસ્તારના તમામ અધ્યાપકો, રિસર્ચ પ્રોજેક્ટવાળા અનેક પીએચડી સ્ટુડન્ટને આનો અનેરો લાભ મળ્યો છે. તે બદલ આ કોલેજને હું ધન્યવાદને પાત્ર ગણું છું. ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું કે આમાંથી વિદ્યાર્થીઓ સરસ રીતે પોતાનું એચિવમેન્ટ સિદ્ધ કરી શકશે. ધન્યવાદ.